નમસ્કાર મિત્રો, આજે હું તમને ચીખલીયા પ્રાથમિક શાળાની અંદર બાળ સાંસદનું જે આયોજન કરવામાં આવ્યું છે ને તૈયારીના ભાગરૂપે તમને થોડો વિડીયા મારફતે બતાવવા માગું છું. બાળકોની અને શિક્ષકોની મહેનત, આ તૈયારીના ભાગરૂપેનો વિડીયો છે. આ તમે જોઈ શકો છો, આ બંને અમારી ચીખલીયા પ્રાથમિક શાળાના જીએસના ઉમેદવારો છે. અમારો પોલિંગ સ્ટાફ છે. મતદાન વ્યવસ્થિત રીતે થાય તે માટેનું સુબદ્ધ આયોજન આપ જોઈ શકો છો. અમારા સામાજિક વિજ્ઞાનના શિક્ષિકા બેન એવા ઉત્સાહી જલ્પાબેન છે કે જેમના સંપૂર્ણ માર્ગદર્શન મુજબ આ તૈયારી કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, આ માત્ર ને માત્ર તૈયારીના ભાગરૂપેનો વિડીયો આપની સાથે શેર કરીએ છીએ. અમારા શાળાના, મારી પાસે શબ્દ નથી શું કહેવું, સમીરભાઈ વેકરિયા એટલી બધી મહેનત અને એટલું સરસ મજાનું આયોજન કર્યું છે કે ખરેખર આ જોતા અંદરથી ખૂબ લાગણી અનુભવીએ છીએ અને આ અમારું ગૌરવ છે. આપ જોઈ શકો છો, ચીખલીયા પ્રાથમિક શાળા આ અમારું ગૌરવ છે. માત્ર એક હેતુ અને ઉદ્દેશથી શાળાની અંદર સારામાં સારી રીતે બાળ સાંસદ બાળકોને મતાધિકારની ખબર પડે એટલા માટે થઈ અને આ તૈયારીના ભાગરૂપેનો વિડીયો આપની સાથે શેર કરીએ છીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.